ઉત્તર ગુજરાતની હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી કે જ્યાં ઉત્તરવહી વહી લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે એમબીબીએસ ઉત્તર વહી કાંડનો મામલો હવે હાઈકોર્ટ સુધી પહોંચ્યો છે પુનઃ મૂલ્યાંકનના નામ પર ઉત્તરવહી બદલવાનો મામલો અદાલતમાં પહોંચ્યો છે ધારાસભ્ય કિરીટ પટેલે કૌભાંડ મામલે હાઈકોર્ટમાં અરજી કરી છે જૂન સુધીમાં અહેવાલ રજૂ કરવા હાઈકોર્ટે આદેશ આપ્યા છે સીઆઈડી ક્રાઇમ અને હાઈકોર્ટે આદેશ આપ્યા એમબીબીએસના પ્રથમ વર્ષની પરીક્ષામાં કૌભાંડ થયું હતું અને ત્યારબાદ પુનઃ મૂલ્યાંકનનું પણ વાત કરવામાં આવી હતી અને પુનઃ મૂલ્યાંકનના નામે ઉત્તર વહી બદલવાનો મામલો હવે અદાલત સુધી પહોંચ્યો છે આપણી સાથે હાલ ધારાસભ્ય કિરીટભાઈ પટેલ જોડાઈ ચૂક્યા છે ફોન લાઈન પર કિરીટભાઈ આપે હાઈકોર્ટમાં અરજી કરી છે શું કહેવામાં આવી રહ્યું છે આપના તરફથી અરજીમાં ચોક્કસ મેં હાઈકોર્ટની અંદર સ્પેશિયલ ક્રિમિનલ એપ્લિકેશન ચાર હજાર આઠસો સડસઠ ઓબ્લિક બે હજાર ચોવીસ થી નામદાર હાઈકોર્ટ અંદર દાદ માગી છે એની સંપૂર્ણ વિગત એવી છે કે બે હાજર ઓગણીસ ની અંદર હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કુલપતિ જે જે વરા હતા એ વખતે એમબીબીએસ ની અંદર ત્રણસો એકાણું ત્રણસો બાણું અને ત્રણસો ચારસો નવ એમ ત્રણ વિદ્યાર્થીઓની સપ્લિમેન્ટરી બદલી અને એના માર્ક સુધારવામાં આવ્યા હતા આખી પુરવણી ચેન્જ કરવામાં આવી હતી અને એની અંદર બે વાર તપાસ થઈ એકવાર સરકારના એ વખતના એ સેક્રેટરી ગૃહ અને સરકારના મુખ્ય સેક્રેટરી પંકજ કુમારે તપાસ કરી અને એની અંદર જે પણ જવાબદારો જે એમની સામે કાર્યવાહી કરવા માટે કર્યું હતું એકત્રીસ માર્ચ બે હાજર એકવીસ ના રોજ મેં વિધાનસભાની અંદર રજૂઆત કરી વિધાનસભાની અંદર ચર્ચા થઈ સરકારે વારંવાર તપાસ કરવાની ખાતરી આપી એબીપી અસ્મિતા ની અંદર પણ હું હું તો બોલીસ ની વારંવાર રોનકભાઈએ આ પ્રશ્ન ને ઉજાગર કર્યો પરંતુ હેમ ચંદ્રાચાર્ય જેવા સંતના નામે જે યુનિવર્સિટી નું નામ સંકળાયેલું છે એ ઉત્તર ગુજરાત ની અંદર ભ્રષ્ટાચાર ના લીધે અને એમબીબીએસ જે લોકો ડોક્ટર થવાના છે અને લોકોનું જીવન જેના હાથમાં છે એવા લોકોને ખોટી રીતે સપ્લિમેન્ટરી બદલી અને પાસ કરાવવાનું ગંભીર કૃત્ય હતું કુલપતિ સામે કોઈ કાર્યવાહી ન કરવામાં આવી એ રિટાયર થઈ ગયા અને છેવટે અમારે નામદાર હાઈકોર્ટની અંદર જવું પડ્યું અને હાઈકોર્ટે કડક થઈ અને સર્વિસ સો સુધી અંદર રિપોર્ટ કરવાનું આ બાબતે મે સરકારમાં પણ સીઆરડી ક્રાઇમમાં પણ રજૂઆત કરેલી છે ડીએસપી પોલીસ પોલીસ અધિક્ષક પાટણને પણ રજૂઆત કરેલી છે એટલે સીઆરડી ક્રાઇમ અને ડીએસપી પાટણ બંનેને રિપોર્ટ રજૂ કરવાનો નામદાર હાઈકોર્ટે કહ્યું છે જે આભાર આપનો આ સમગ્ર માહિતી બદલ તો ત્રણ ઉત્તરવહી બદલાના તપાસ અહેવાલ હોવા છતાં પણ કોઈ કાર્યવાહી નથી કરવામાં આવી અને તેના કારણે આ અંગે હાલ હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે